આજે આપણે બનાવીશું આખું વરસ સ્ટોર કરી શકાય એવી બટાકાની વેફર. જો તમારી વેફર સૂકવ્યા પછી કાળી થઈ જતી હોય અથવા તો તળતી વખતે લાલ થઈ જતી હોય તો આ રેસીપીને તમે જરૂરથી જોજો, કારણ કે આ વિડીયોમાં બધી જ ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેં તમારી સાથે શેર કરી છે. જેમ કે બટાકાને કેવી રીતે ધોવાના છે, વેફરને કેવી રીતે બાફવાની છે અને બાફતી વખતે કઈ કઈ વાતોનું આપણે ધ્યાન રાખવાનું છે કે જેથી તમારી પણ વેફર આ રીતે એકદમ સફેદ બને. વેફર માટે બધાનો મોટાભાગે એક જ કોમન પ્રોબ્લેમ હોય છે કે વેફર સોફ્ટ અને ક્રિસ્પી નથી બનતી અને ફ્રાય કરવાના ટાઈમ પર વેફર લાલ થઈ જાય છે. તો બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં છે, જેથી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં પાંચ કિલો બટાકા લઈ લીધા છે અને વેફર બનાવવા માટે આ રીતે આપણે મોટા જ બટાકા લેવાના છે અને બટાકાને આપણે આ રીતે પસંદ કરવાના છે. બટાકાનો કલર આ રીતે થોડો સફેદ હોવો જોઈએ અને બટાકાની ઉપર નાના નાના બ્રાઉન સ્પોટ હોવા જોઈએ અને બટાકાને થોડું દબાવવાથી કડક લાગે તો આવા બટાકા વેફર્સ બનાવવા માટે પરફેક્ટ છે. અને બટાકા આપણે નવા અને ઓછા સ્ટાર્ચવાળા લેવાના છે, તો તમારી વેફર સરસ સફેદ બનશે અને ખાવામાં પણ સોફ્ટ બનશે. તો બધા બટાકાને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે બટાકાને છોલી લઈએ. તો બટાકાની આપણે એકદમ પાતળી છાલ જ કાઢવાની છે, બટાકાની બહુ જાડી છાલ નથી કાઢવાની. બટાકું છોલાઈ જાય એટલે આપણે શું કરવાનું કે પહેલેથી જ આપણે એક મોટા તપેલામાં આ રીતે વધારે પાણી ભરીને મૂકી દેવાનું છે અને બધા બટાકાને આપણે છોલતા જવાના છે અને સીધા જ પાણીમાં નાખતા જવાના છે, જેથી આપણા બટાકા કાળા ના પડી જાય. તો જુઓ, પાંચ કિલો બટાકા છોલીને મેં આ તપેલામાં લઈ લીધા છે. તો હવે આની આપણે વેફર્સ પાડવાની છે. તો એની માટે આપણે એક વાસણમાં પહેલેથી જ આ રીતે થોડું પાણી ભરીને રાખવાનું છે અને આ વેફર પાડવાના મશીનને પાણીમાં આ રીતે મૂકી દેવાનું છે અને આ રીતે ઘસીને આપણે બટાકાની વેફર પાડવાની છે. આ રીતે વેફર સીધી પાણીમાં જ જશે અને વેફર આપણી કાળી નહીં પડે. તો જો આ રીતે બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતે આપણે વેફર પાડી લેવાની છે. તો બટાકાને આપણે આ રીતે ઘસતા જઈશું અને વેફર સીધા પાણીમાં પાડતા જઈશું અને છેલ્લે જે આ બટાકું વધે એને આપણે શાક બનાવવાના ઉપયોગમાં લઈ લેવાની છે, કેમ કે આની નાની નાની વેફર આપણે નથી પાડવાની. તો ચાલો આ રીતે બધા બટાકાને ઘસીને વેફર પાડી લઈએ. તો જો ચારથી પાંચ બટાકાની વેફર પડી જાય એ પછી આપણે શું કરવાનું છે તે બતાવું. આ પાણીમાંથી આપણે વેફરને કાઢી લેવાની છે અને એક મોટા તપેલામાં પહેલેથી જ આ રીતે વધારે પાણી ભરીને રાખવાનું છે અને આ જેટલી વેફર પડી ગઈ છે એને આપણે સીધા આ પાણીમાં નાખી દેવાની છે. ફરીથી આપણે એ જ કથરોટમાં બીજી પણ બટાકાની વેફર ઘસીને પાડી લઈએ અને વેફર આપણે બનાવતા જવાની અને વેફરને આ રીતે પાણીમાં નાખતા જવાની. તો આ સ્ટેપ કરવાથી આપણી વેફર કાળી નથી પડતી અને આખા વરસ માટે સારી રહે છે. તો જુઓ, પાંચે પાંચ કિલો બટાકાની વેફર પાડીને મેં આ તપેલામાં લઈ લીધી છે. હવે આ વેફરને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે.
જેથી કરીને બટાકાનો બધો સ્ટાર્ચ નીકળી જાય. એકદમ હલકા હાથે જ આપણે એને ધોવાની છે, જેથી વેફર્સ તૂટી ના જાય. તો જુઓ, તમે પાણીનો કલર જોઈ શકો છો કે બટાકાનો કેટલો બધો સ્ટાર્ચ નીકળ્યો છે. તો આ બધા પાણીને આપણે કાઢી નાખવાનું છે અને આ જ તપેલામાં આપણે બીજું ચોખ્ખું પાણી નાખવાનું છે અને ચોખ્ખા પાણીથી ફરીથી બટાકાને ધોઈ લેવાના છે. તમે ચાલુ નળની નીચે પણ તપેલાને મૂકીને વેફર્સને ધોઈ શકો છો. તો વેફર્સને આ રીતે ધોવી એટલા માટે જરૂરી છે જેથી બટાકાનો બધો સ્ટાર્ચ નીકળી જાય અને વેફર્સ આપણી સફેદ બને. તો હલકા હાથે જ આપણે વેફર્સને ધોઈ લેવાની છે અને આ રીતે ત્રણથી ચાર વખત પાણી બદલી બદલીને વેફર્સને ધોવાની છે, જેથી બટાકાનો બધો જ સ્ટાર્ચ પાણીમાં નીકળી જાય. તો જો બીજી વખત ધોવાથી તમે જોઈ શકો છો પાણી આપણું કેટલું સ્ટાર્ચવાળું થઈ ગયું છે. તો આ પાણીને આપણે કાઢી લઈશું અને ફરીથી ચોખ્ખું પાણી નાખીને વેફર્સને ફરીથી ધોઈ લઈશું. તો જુઓ, ત્રણથી ચાર વખત પાણી બદલી બદલીને મેં વેફર્સને સારી રીતે ધોઈ લીધી છે અને પાણી હવે આપણું એકદમ ચોખ્ખું થઈ ગયું છે. પાણી જરા પણ ડહોળું નથી લાગતું, એટલે કે બટાકાનો બધો સ્ટાર્ચ સરસ રીતે નીકળી ગયો છે અને પાણી આપણું એકદમ જ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને વેફર્સ આપણી સરસ રીતે ધોવાઈ ગઈ છે. તો જો આ રીતે આપણે વેફર્સને ધોઈશું તો આપણી વેફર્સ ફ્રાય કરવાના ટાઈમે ક્યારેય લાલ નહીં થાય અને આખા વરસ માટે આને સારી રીતે આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. તો એટલા માટે વેફર્સ બનાવવાના ટાઈમે આ સ્ટેપ બહુ જ જરૂરી છે. તો ચાલો હવે આગળ શું કરવાનું છે તે જોઈ લઈએ. તો વેફર્સને બાફવા માટે મેં અહીંયા એક મોટા તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી આપણે આ રીતે વધારે પ્રમાણમાં જ લેવાનું છે. પાણી આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું અને સાથે જ આપણે વન ફોર્થ ચમચી જેટલો ફટકડીનો પાવડર નાખીશું. ફટકડી નાખવાથી આપણી વેફર્સ એકદમ જ સફેદ બને છે. પાણીને એક વખત સારી રીતે હલાવી લઈએ. પાણી સરસ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે આમાં વેફર્સ નાખી દઈશું. તો અત્યારે આપણે અડધા ભાગની વેફર આમાં નાખીએ છીએ અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને એકદમ ફાસ્ટ જ રાખવાની છે અને ફાસ્ટ ગેસ પર જ દસ મિનિટ માટે વેફરને આપણે બોઇલ કરવાની છે. ચાર પાંચ મિનિટ પછી આપણે આ રીતે વેફરને હલકા હાથે ઉપર નીચે કરી લઈશું અને સરસ આની અંદર ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે વેફર્સને બાફી લઈએ. તો જો કમ્પ્લીટ મારી દસ મિનિટ થઈ ગઈ છે અને પાણી પણ સરસ અહીંયા ઉકળી રહ્યું છે. એકવાર એકદમ હળવે હાથે આને હલાવી લઈએ અને વેફરને આપણે હવે ચેક કરી લઈએ કે વેફર આપણી બરાબર બફાઈ છે કે નહીં. તો આ રીતે એક વેફરને આપણે હાથમાં લઈ લઈશું. તો વેફરને આપણે એકદમ જ બાફી નથી નાખવાની. આ રીતે અંગૂઠાના નખથી આપણે દબાવીએ તો વેફર આપણી સોફ્ટ લાગવી જોઈએ. તો વેફર્સ આપણી સરસ બફાઈ ગઈ છે. તો વેફર્સને હવે આપણે તરત જ કાઢી લેવાની છે અને આ રીતે આપણે ઝારાથી જ વેફરને કાઢવાની છે, જેથી કરીને બધું ગરમ પાણી નીકળી જાય અને સીધા જ એને આપણે કાણાવાળા વાસણમાં કાઢતા જવાની છે, જેથી કરીને જેટલું પણ વધારાનું ગરમ પાણી હોય તે નીકળી જાય. તો જુઓ, બહુ કાચી પણ નહીં અને બહુ બફાયેલી પણ નહીં, એવી રીતે મેં વેફર્સને અહીંયા બોઇલ કરી લીધી છે અને બહુ જ પરફેક્ટ મારી વેફર અહીંયા બોઇલ થઈ છે.
તો જુઓ, કાણાવાળા વાસણમાં મેં બધી જ વેફરને કાઢી લીધી છે. તો હવે આને આપણે તરત જ સૂકવી લેવાની છે. અને આ વેફર્સ આપણે સૂકવવા જઈએ એના પહેલાં આપણે આ ગરમ પાણીમાં જે બીજી વધેલી કાચી વેફર છે એને નાખતા જઈએ. ફરીથી આમાં આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈએ, સારી રીતે હલાવી લઈએ અને આ બીજી જે કાચી વેફર છે એને પાણીમાં નાખી દઈએ અને આને પણ આપણે દસ મિનિટ માટે બાફી લેવાની છે. તો ચાલો હવે આ જે વેફર્સ આપણી બફાય છે ત્યાં સુધી આપણે જે બફાઈ ગઈ છે એ વેફરને સૂકવી લઈએ. તો વેફર્સને સફેદ બનાવવા માટે શરૂઆતમાં આપણે વેફર્સને એકદમ કડક તડકામાં નથી સૂકવવાની, ઘરમાં અથવા તો છાંયમાં જ આ વેફર્સને આપણે સૂકવવાની છે. તો અહીંયા મેં એક પ્લાસ્ટિકને બિછાવી દીધું છે અને પ્લાસ્ટિક પર આ રીતે વેફર્સને છૂટા છૂટા મૂકતા જવાની છે. એકની ઉપર એક વેફર ના આવે એ રીતે આપણે વેફરને સૂકવવાની છે. અને જો તમે ઘરમાં વેફરને સૂકવતા હોય તો શરૂઆતમાં ત્રણથી ચાર કલાક આપણે પંખાને ચાલુ નથી કરવાનો, વેફરને ત્રણથી ચાર કલાક પોતાની રીતે સૂકવવા દેવાની છે. અને આ વેફરને ઘરમાં અથવા તો છાંયમાં સૂકવતા ચોવીસથી પચીસ કલાકનો સમય લાગે છે. તો જો આ બીજી વેફર પણ આપણી બફાઈ ગઈ છે, તો આને પણ આપણે ફટાફટથી કાઢીને પ્લાસ્ટિક પર સૂકવી દઈએ. તો જુઓ, બધી વેફર્સને મેં સૂકવી લીધી છે અને વેફરને મેં છાંયમાં જ સુકાવી છે. અને આ વેફર્સની આપણે સાઈડ પણ ચેન્જ કરવાની જરૂર નથી. તો ચાલો વેફર્સને આપણે ચોવીસથી પચીસ કલાક માટે સૂકવી લઈએ. તો જુઓ, એક દિવસ પછી આપણી વેફર સરસ સુકાઈ ગઈ છે. બધી જ વેફર મારી સરસ રીતે સુકાઈ ગઈ. ત્યાર પછી એક જ કલાક માટે આને મેં તડકામાં મૂકી દીધી હતી. તડકો દેખાડવાથી વેફર્સ આપણી એક વર્ષ માટે બહુ જ સારી રહે છે, બિલકુલ પણ ખરાબ નથી થતી. તો જુઓ, બહુ જ સરસ આપણી વેફર્સ અહીંયા સુકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલી ટ્રાન્સપરન્ટ પણ બની છે. તો હવે આને તમે ડબ્બામાં ભરીને એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ મન થાય ત્યારે એને ફ્રાય કરીને ખાઈ શકો છો. તો ગરમ તેલમાં ફ્રાય કરીને પણ હું તમને દેખાડી દઉં. તો જુઓ, આપણી વેફર એકદમ જ સફેદ ફ્રાય થઈ છે અને તમે જોઈ શકો છો વેફર્સ આપણી જરા પણ બ્રાઉન કે લાલ નથી થઈ. અને વેફર્સને આપણે હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. જેવી વેફર ફ્રાય થાય એટલે તરત જ એને કાઢી લેવાની. તો જુઓ, સરસ મજાની સફેદ અને ખાવામાં ક્રિસ્પી અને સોફ્ટ આપણી વેફર તળાઈને તૈયાર છે. તો જો તમે આખું વરસ બટાકાની વેફર સ્ટોર કરવા માટે બનાવી રહ્યા છો તો એક વખત તમે મારી આ રીતે જરૂરથી બનાવજો. તમારી વેફર પણ આ રીતે એકદમ પરફેક્ટ બનશે અને તમે કોઈ પણ ટેન્શન વગર આ વેફર્સને એક વરસ માટે સ્ટોર પણ કરી શકશો. તો જો આજની મારી રેસિપી તમને ગમી હોય, પસંદ આવી હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ એક નવી રેસિપીની સાથે, ત્યાં સુધી આવજો.